ધંધુકા શ્રી સ્વામિનારાયણ વિદ્યાલય ખાતે ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓનો વિદાય સમારંભ યોજાયો. અમદાવાદ જિલ્લાના ધંધુકાની શ્રી સ્વામિનારાયણ વિદ્યાલય ખાતે ધોરણ દસ અને ધોરણ બારના વિદ્યાર્થીઓનો વિદાય શુભેચ્છા સમારોહ યોજવામાં આવ્યો હતો, જેમાં સંસ્થાના આદ્ય સ્થાપક પૂજ્ય બાપુ સ્વામી, સંસ્થાના મુખ્ય દાતા શ્રી ગંભીરસિંહ ચુડાસમા રોજકા તથા ભૂપતસિંહ રોજક તથા પત્રકાર શ્રી હરિઓમભાઈ હાજર રહી વિદ્યાર્થીઓને વિદાય સમારંભમાં શાળાના અતિથિ વિશેષ તરીકે ઉપસ્થિત રહ્યા હતા અને તેઓ વિદ્યાર્થીઓને પરીક્ષાના ડરથી દૂર રહેવાનો અનુરોધ કરી મોટિવેશનલ વક્તવ્ય સાથે શુભેચ્છા સંદેશ પાઠવ્યો હતો. શાળાના સમગ્ર શિક્ષક મિત્રોએ વિદ્યાર્થીઓને શુભેચ્છા પાઠવી હતી તેમજ વ્યવસાયલક્ષી તેમજ જીવન ઉપયોગી માર્ગદર્શન આપી આશીર્વચન પાઠવ્યા હતા. સાથે સાથે વિદ્યાર્થીઓએ પણ તેમના વિદ્યાર્થી જીવન દરમિયાનના પ્રતિભાવો રજૂ કરેલ. પૂજ્ય બાપુ સ્વામી દ્વારા આ તબક્કે કેજીથી ધોરણ બારના તમામ વિદ્યાર્થીઓને ખીચડી પ્રસાદનું વિતરણ કરવામાં આવ્યું. કાર્યક્રમના અંતે શાળાના આચાર્ય શ્રી નરેન્દ્રસિંહ તથા શ્રી રામદેવસિંહે સૌનો આભાર વ્યક્ત કર્યો હતો.